ભરૂચના કરમાડ ગામ નજીક ખેતરની જમીનમાં વોટર પાર્ક ઊભું કરાયું છે, પરંતુ આ વોટર પાર્કની મંજૂરી કોની તેવા સવાલો વચ્ચે વોટર પાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ કરાતો હોવાની ઘટના સામે આવતા મામલતદાર સહિતના અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી નોટિસ ફટકારવા સાથે જરૂરી દસ્તાવેજો મેળવવા સાથે વોટર પાર્કના જે રાઇડ છે તેની ફિટનેસ સર્ટિફિકેટ સામે પણ સવાલો ઊભા થઈ ગયા છે. ભરૂચમાં વોટર પાર્ક ઊભું થયું હોય અને તંત્ર અજાણ હોય તે વાત ગળે ઉતરે ખરી? આવી જ ઘટના ભરૂચના કરમાડ ગામેથી સામે આવી છે, જ્યાં રાતોરાત વોટર પાર્ક ઊભું થઈ ગયું અને લોકો માટે ખુલ્લું પણ મુકાઈ ગયું અને લોકો વોટર પાર્કને હોશે હોશે ઉપયોગ પણ કરવા લાગ્યા, પરંતુ વોટર પાર્કમાંથી આવેલ લોકોને ચામડીનો રોગ થયા હોવાની વાત સામે આવતા સમગ્ર મામલો તંત્રના કાને પહોંચતા તંત્રએ પણ મંજૂરી આપી છે કે કેમ તે વાતથી તેઓ પણ ખુદ અજાણ હોવાની વાતો સામે આવી છે. વોટર પાર્કમાં ઉપયોગમાં લેવાતું પાણી ક્યાંથી આવે છે તેવા સવાલો ઊભા થતાં મોટો ભાંડો ફૂટ્યો છે. વોટર પાર્ક નજીક વરસાદી કાંસ પાસે મોટર મૂકી પાણી વરસાદી કાંસના સીધા પાઇપલાઇન વડે વોટર પાર્કમાં જતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવતા આ સમગ્ર મામલો મામલતદાર સુધી પહોંચતા મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને અધિકારીઓ પણ ગંભીર પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું, પરંતુ વોટર પાર્કના સંચાલકોએ અધિકારીઓને પણ ગોળ ગોળ ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થળ ઉપરથી વરસાદી પાણીનો એટલે કે કેનાલમાંથી વરસાદી કાંસમાં પાણીની લાઇન આપી પ્લાસ્ટિકની પાઇપલાઇન વડે સીધું પાણી વોટર પાર્કમાં પહોંચતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પગલે અધિકારીઓ એ સ્થળ નિરીક્ષણ કરી જરૂરી કાર્યવાહી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબત એ પણ છે કે વોટર પાર્ક ઉપર તપાસ સાથે અધિકારીઓ પહોંચતા જ વોટર પાર્કના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી અને વરસાદી કાંસના પાણીનો જે ઉપયોગ કરાતો હતો તેની પાઇપલાઇન દૂર કરવા માટે શરૂઆત કરી હતી, જેના દ્રશ્યો પણ મીડિયાએ કેદ કર્યા હતા. ત્યારે અત્યાર સુધી જેટલા લોકો પણ વોટર પાર્કમાં ગયા હતા અને તેમને ચામડીનો રોગ થયો હોય તેવી ઘટના સામે આવી હોય તો અધિકારીઓએ તાત્કાલિક વોટર પાર્ક બંધ કરાવવું જોઈએ. જો કે આ વોટર પાર્કમાં પાણીનો તો ગેરકાયદેસર ઉપયોગ કરાય છે, પરંતુ ફિટનેસ સર્ટિફિકેટ પણ ન હોવાનું સામે આવ્યું છે. સાથે જ જે તે વિભાગના મંજૂરી લેવાની હોય તે બાબતે પણ મંજૂરી ન લેવાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમગ્ર મામલો સામે આવતા વોટર પાર્કની મંજૂરી બુડા વિભાગે આપી હોવાનું રટણ વોટર પાર્કના સંચાલકોએ કરતા વોટર પાર્કના સંચાલકોએ પણ ખોટી કેફિયત રજૂ કરી હોય તેમ બુડા વિભાગે પણ સ્પષ્ટ કહ્યું હતું કે અમારા વિભાગ તરફથી કોઈ મંજૂરી મળી નથી અને ભરૂચમાં વોટર પાર્ક ચાલુ થયું છે તે અમારા ધ્યાને નથી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારીએ પણ કહ્યું હતું કે હું મારી ટીમને મોકલું છું. જોકે સ્થળ ઉપર મામલતદારની ટીમે નોટિસ પાઠવી કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે. કાર્ય.